લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલા માટે વિવાદિત નિવેદનથી સમગ્ર સમાજમાં રોષ છે. વિવાદ અને વિરોધનો વંટોળ થમવાનું નામ નથી લેયો, ત્યારે આ તમામ વિવાદ વચ્ચે ભાજપે ડેમેજ કંટ્રોલ કરવા માટે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને મેદાને ઉતાર્યા હતા. તેઓએ પણ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરી આ મામલે સમાધાન લાવવાનો પ્રયત્ન કર્યો. ત્યારે Morbi માં પણ જિલ્લા પ્રમુખ જયદેવસિંહ જાડેજાએ વિડીયો જાહેર કરી રૂપાલાને ચેતવણી આપી કે ટિકિટ પાછી ખેંચો, નહીં તો સભા નહીં થવા દઈએ. કોઈપણ સંજોગોમાં સભા કે રેલી નહીં થવા દઈએ. જરૂર પડે તો જેલ ભરો આંદોલન કરવા પણ તૈયાર હોવાનું તેમણે કહ્યું હતું.
જય મા કરણી. હું જયદેવસિંહ જાડેજા, કરણી સેના Morbi જિલ્લા અધ્યક્ષ. ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે પરસોત્તમ રૂપાલાએ અભદ્ર વાણી વિલાસ કરેલો છે, એની વિરુદ્ધમાં જો ભાજપ પક્ષ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ટંકારાની અંદર એક પણ કાર્યક્રમ, કારણ કે Morbi જિલ્લામાં ટંકારા તાલુકો પરસોત્તમ રૂપાલામાં આવે છે, તો પરસોત્તમ રૂપાલાને હું ખુલ્લી ચેલેન્જ આપું છું કે જો તારામાં હિંમત હોય તો ટંકારા તાલુકાની અંદર એક સભા કરી જો, એક પણ રેલી કાઢીને જો, તારો એક પણ પ્રોગ્રામ નહીં થવા દે અને સમસ્ત કરણી સેના ત્યાં ઉતરી જશે. જે પણ કંઈ કરવું પડે, જે કંઈ કરવું પડે તે અમે લોકો કરીશું. જેલ ભરો આંદોલન અમે કરીશું, પણ કોઈ પણ સંજોગોમાં તારી એક સભા કે એક રેલી નહીં થવા દે. અને જો ભાજપ પક્ષે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરીને તો આવનારા સમયમાં Gujarat જ નહીં, ફક્ત Gujarat નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર આનું પરિણામ ભાજપે ભોગવવું પડશે. કોઈ પણ હાલની અંદર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, આજ અમારી માંગણી છે. અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ સંજોગોની અંદર અમારું આંદોલન ચાલુ રહેશે અને કોઈ પણ હિસાબે અમારું આંદોલન રોકાશે નહીં. અમારી ફક્ત એક જ માંગણી છે કે કોઈ પણ સંજોગમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો.
સમાચાર અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર માટે.